રસોડામાં અહીંયા કેટલી ગરમી થાય ભાવે હશે, રહેવાતું નહીં, આખું પલળી રહેવાય હે. બોલો, રસોઈ તમે માંડ માંડ બનાવી તો હું શું કહું તમને, રસોડામાં એસી લગાવી દો ને.
હા, તો એસી લગાવવું હે?
હા, તાણે બી રહેવાતું નહીં, તમે જુઓ તો.
બહુ ગરમી થાય તો કેટલા ટનનું લગાવવાનું?
2 ટનનું લગાવી દો.
2 ટન? સાચે?
હા, હાચે હાચું કહું.
તો પછી તું લુગડા ધોવા જતી હશે તાણે તને હાથ તો દુખતા જ હશે ને?
હા, તો વળી બહુ જ દુખે.
તો પછી વોશિંગ મશીને લઈ દઉં.
હા, તો સૌથી હારું લો.
અને લોટ દરાવા તું અહીંથી પેલા ત્યાં જાય છે, બે ત્રણ સોસાયટી આગી જાય તો લોટનો ડબ્બો ઉપાડીને તને લઈ જવામાં લાવવામાં તકલીફ થતી હશે ને?
સાચી વાત છે, મને કેટલી કેળો દુખવા આવી જાય બોલો.
તો ઘરઘંટી લાવી દઉં.
હાલો, તો સૌથી હારું લો, સરસ કામ થઈ જાય.
સાચું ને?
હાચું હાચું લો.
લે અભી હાલ તાણો ઓર્ડર આપી દો. હેલો ભેલા, જય શ્રી કૃષ્ણ. અરે કઈ નહીં, જો આ એક શું કહેતો હતો તને કે મારી બાયડીને રહોડામાં ગરમી થાય રસોઈ બનાવતી વખતે, એને ભયંકર ગરમી થાય, રહેવાતું જ નહીં નહીં. એટલે 2 ટનનું એસી, અને એ પાછું ઓ જનરલ કાં તો મિત્સુબિશી લાવશે, બરોબર? અરે એ નહીં યાર, 2 ટનનું જ જોઈએ. હા, પછી મારી બાયડીને કપડાં ધોવામાં તકલીફ થાય છે, હાથમાં એને પેલી એલર્જી થાય છે પાવડરના હિસાબે, હા, અને થાકી જાય છે. તો એક વોશિંગ મશીન, 2 મિનિટ ચાલુ રાખજે. વોશિંગ મશીન ઓટોમેટિક લાવવાનું ખાધું?
ના, ઓટોમેટિક લાવો ને, એટલે મારે ઓલું પાછળ જોવા જવું પડે, અહીંથી આમાં નામથી આમાં નાખવું પડે, એના કરતા ડાયરેક્ટ હોય તો જાય.
ઓકે. હા ભેલા, વોશિંગ મશીન જો ને એ 8.5 કિલોનું ઓટોમેટિક. હા, અને મારા ઘરનાને લોટ દળાવવા જવું પડે ત્રણ સોસાયટી આગું, એટલે એક ઓટોમેટિક ઘરઘંટી. બસ આ ત્રણેય વસ્તુ હોય ને કાલ ને કાલ મારા ઘરે પહોંચી જવી જોઈએ. હા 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 રે, હા, જય શ્રી કૃષ્ણ.
વાહ, લો, સરસ કામ કર્યું તમે ઓર્ડર આપીને. પણ હું શું કહું તમને ભાવેશ, કને ઓર્ડર આપ્યો તમે?
હા, તાર ભાઈને તો તાર ભાઈને જ ઓર્ડર આલું ને,
તમે ચેવા હો, મારા ભાઈને કહેવાનું હોય એમાં?
તો તારા ભાઈને જ કહું ને, મારી મમ્મી આખી જિંદગી અહીંયા રહોડામાં મરી ગઈ છે, તું તારે તને બહુ ગરમી થાય,
એ ભગવાન, મને શી ખબર તમે મારા ભાઈને કહેતા હશો. મેં કીધું તમે જબરા ક્યાં, મેં તો ઓલા દુકાન વાળાને તમે ઓર્ડર આપો હો.
તો તાર ભાઈને જ કહેવાનું હોય ને તારે. તાંબુરો દુકાનવાળાને હું શું કરવા કહું? આ એક ઝાડ ઉપર પૈસા ઉગે હે તો ખંચેરી ખંચેરી તારા માટે આ બધી ફેસિલિટી.
મારા ભાઈ શું?
રહોડામાં એસી ભારે હતા કોઈ દાડો?
એ ભગવાન,
હોશિયારી મારે આખી દુનિયાના બૈરા રહોડામાં કામ કરે હે, વાહણ ગયે હે, કચરા પોતું કરે, બધું કરે હે.
તમે તો જો મોડો, મને શીખો, તમે મારા ભાઈને કહો ને તો હું તમને ના ના પાડી દે.
હા, તે તું એમની સોડી હે એટલું તો કરે કે નહીં? તને તકલીફ થાય તે ભોગવશે એ રે.
તમારા ઘરમાં કામ કરું નહીં રે, એસી ને બધું લગાવે.
તે સામે ખાતી નહીં કામ કરવું એટલે.
તમે કેવી વાત કરો ભોંડો, મારા ભાઈને બચારા નહીં આટલું બધી વસ્તુ લાવી શકતો હોય એવી તા
હા, તે લાવવું જ પડે ને તને. હું કઈ હું બચારો નહીં, મારા હમું તો જોવાનું જ નહીં.
નકરા.
બે ટનનું ને ઘરઘંટી ને વોશિંગ મશીન ને બધું જોવે છે તો લાવી આપે તારો ભાઈ તાણે.
મેં કીધું બચારાને દયા આવે તો કે લાય ઓર્ડર કરી દઉં, તો મેં કીધું કહું નોંધાવશે તો મારી વસ્તુ આવી જશે.
તારે વસ્તુથી મતલબ હે ને, તે વસ્તુ તો આવી જાય, તારે શું કઈ ચિંતા કરવાની જરૂર છે?
તે મારા ભાઈનું નુકસાન કરાવો તમે તો.
તે મારું નુકસાન કરવું હું તારા માટે થઈને?
ના પાડ તો મારે કશું લગાવું નહીં તો હું ચાલી લઈશ.
ના ભાઈ ના, હવે તો આવશે જ વસ્તુ. અને તારે એકલી નહીં, તું પિયર જાય તારે મમ્મીને કરવું પડે. એટલે હવે મારી મમ્મી એસી ના રાંધે,
એમાં તમારી મમ્મીને તો તમે લગાવો ને તાણે.
તે લગાવે જ છે ને, મારો હાડો નહીં લગાવતો?
હું ના પાડી દઈશ મારા ભાઈને ફોન કરીને. તો
ના કરે તો તારી માની સોગંદ હે.
કેવા હે તમે તો, આવું થોડું ચાલતું હોય.
હોશિયારી મારે એવું જ ચાલે ને તાણે, મોટી રાજકુમારી હોય એવી રીતે રસોડામાં એસી જોઈએ ને વોશિંગ મશીન જોઈએ ને. આખી જિંદગી મારી માએ ને બધા મારા ભાભી ને બધા ઘરઘંટી લોટ દરાવા ગયા. આ તો ઘરઘંટી જોઈએ ને વોશિંગ મશીન જોઈએ ને.
હવે તો કોઈ દિવસ કહેવાય જ નહીં આમને કે મારા વસ્તુ લાવી છે.
હોશિયારી મારે હે.